મારા હારાનું એકલવાયું જીવન છે. આખી જિંદગી આ માણસે નીકળી મજૂરી જ કરી છે. આખી જિંદગી છોકરાની વાહે નીકળ્યા ઢહડા જ કર્યા છે. અને ઈ માણસને જો કોઈ પાત્ર ગમતું હોય તો એક જમાઈ તરીકે હું મારા હારાની હારે છું.
શાંતિ રાખો, આ ઉંમરે જાત્રા કરાય? અમારું તમે સમાજમાં નાક કપાયું, નાક.
હા હા, તમારું સમાજમાં બહુ મોટું ટાબા જેવું નાક છે, ખબર છે. તમે શાંતિ રાખો.
બાપુજી, આ ઉંમરે હારું લાગે? આપણા પરિવારની મર્યાદા હું રહી આમાં?
મેં એમાં કર્યું શું?
તમે બોલોમાં કાંઈ. એક 42 વર્ષનો મારો ભાઈ હોળના ભાવમાં રખડે અને 32 વર્ષનો ભાઈ લગ્નના સપના જોવે અને મારો બાપ 60 વર્ષનો ઘોડીએ ચડવાના સપના જોવે. તમને શરમ ન આવી?
પણ બેટા, વાત તો સાંભળ.
બંધ થઈ જા બેટા વાળી. તમારે 5 મિનિટમાં માં બની જવું છે? હજી ઘરમાં આવ્યા નથી પેલા માતૃત્વ છલકાઈ ગયું તમારું. આજથી આપણા બાપ દીકરા તરીકેના સંબંધ પૂરા. હું જાઉં છું શનિવારીમાં મારી હાટુ એક નવો બાપ લેવા. તમારે કોઈને આવવું હોય તો હાલો, બાકી જો તમે આની હારે હવે સંબંધ રાખશો તો તમારું મોઢું મને નહીં બતાવતા. આ કાઢ નાખો, નથી હારા લાગતા. મારી કઠણાઈ તો જો.
ભૂંડા લાગો છો, ભૂંડા.
મેં મારા બાપનું નાઈ નાખ્યું.
અમારે મરવા જેવું થયું. અમારા ઘરમાં આ ચાલે છે. અરે આવું થયું ને અહીંયા. હાય.
જમાઈ, મારે કારણે ઘરની સિચ્યુએશન બગડી ગઈ.
તમે સિચ્યુએશનની ટેન્શન લ્યો માને. આવું થાય ત્યારે પરિવાર વાળા રીહું કરે, પણ છેલ્લે પરિવાર માની જાય. તમે છે ને મોજ કરો, કન્યાને લઈ અને આખું ઘર આપણું બતાવો, તમામ દિવાલોના કલર બતાવો. જાઓ, તમે તમારે મોજ કરો, જાઓ.
આ ઘરમાં તારા સિવાય મને કોઈ નહીં સમજી શકે.
તો હું શું કરું છું?
એ ખાવાની બહુ જ શોખીન હતી. એને દૂધી ચણાનું શાક બહુ ભાવતું, આખી થાળી ચાટી જતી. આ છે પવિત્ર આત્મા. એને રોમા માણેકના પિક્ચર જોવા બહુ જ ગમતા. અમે એક પિક્ચર બબ્બે શોમાં જોતા, 12થી 3, 3થી 6. છેલ્લી સીટમાં બેસતા અને બટેટાવડા ખાતા, કારણ કે એને બટેટાવડા પણ બહુ ભાવતા. એક વખત એ બટેટું વડું એના ગળામાં અટકી ગયું અને ઢળી પડી અને મારો આખો સંસાર વેરણ છેરણ થઈ ગયો. આત્માનું શું હશે?
બાપુએ નોટંકી ચાલુ કરી દીધી વેરણ છેરણ વાળા.
તમને શું લાગે છે, તમારા દીકરાઓ માનશે ખરા?
તું ચિંતા ના કરીશ, હું એમને મનાવી લઈશ. હા, તું જરાય ફિકર ના કરીશ.